હા, બોલો.
હા, આ જે લેટર મોકલો મને દીપકભાઈ અત્યારે હાલમાં, એ મેં વાંચ્યો.
હમ. હમ.
પણ આપણે જે ચાલુ કામદાર હોય સાહેબ,
હા.
કે જે કામગીરી ચાલુ જ છે બરાબર, અને કામદારો ત્યાં મસ્ટર ઉપર કામગીરી કરે જ છે,
હા. હા.
એટલે આરસીએમ સાહેબની જે આપણે લેવાના હોય કામ બરાબર, નવા કામદારો કોઈ, તો આપણે એની પૂર્વ મંજૂરી મેળવવી પડે.
હા. હા.
જે ચાલુ કામદાર છે એની મંજૂરી ન મેળવવી પડે સાહેબ.
આમાં બે બે અર્થ થાય.
ના, પણ એ અર્થનું અનર્થ કરવો હોય તો થાય અને અનર્થનું અર્થ કરવો હોય તો થાય સાહેબ.
જે કમિશનર સાહેબનો કાગળ આવ્યો ને, કારણ કે એમાં જોજો, જે મેં પાછળ કાગળ પીડ્યો ને, એમાં આ જેટલા અત્યારે જે લોકો ચાલુ છે, એ ચાલુની આપણો નગરપાલિકાનો કોઈ ઠરાવ જ નથી.
હા હા. હમ.
બહુ મોટું આશ્ચર્યવાળી વાત.
આપણે હું સાવ નવા લેવા હોય ને સાહેબ, સાવ નવા નિમણૂક આપવી હોય કરારથી કે રોજમદાર તરીકે, તો આરસીએમ સાહેબનો પરિપત્ર છે કે ભાઈ તમારે અમને જાણ કરવી પડે.
હમ. હમ. સાવ નવામાંય લાગશે, આમાંય લાગશે, કારણ કે આમાં હવે આ તો જુઓ, થોડુંક એક દ્રષ્ટિએ કહેવાય કે છાણે વીછી ચડ્યા જેવું છે.
હમ.
અને આ મેં તમને કીધું કે આ જેટલા માણસો ચાલે છે એના એક પણ માણસનો કોઈ ઠરાવ નથી.
એ તો બરાબર છે. એ તો નગરપાલિકા વેતન તેમ અત્યારે કેવું કોઈ કાયમી કર્મચારી છે સાહેબ આપણા.
ઠરાવ નથી તો ઠરાવ નથી તો મારા હાથ એટલી હદે બંધાઈ જાય કે હું આમાં શું કરી શકું? ઠરાવ હોય એટલે પૂરેપૂરા ઠરાવ હોય તો બરાબર, જે તે વખતના ઠરાવ હતા.
સાહેબ કાંઈ ન થાય એમ નહીં, નગરપાલિકામાં જે તે સમયથી ચાલતું આવે છે બરાબર, એ રીતે કામદારો વર્ષોથી કામ કરે જ છે.
હમ.
ઘણી નગરપાલિકામાં સાહેબ એવું છે કે કર્મચારીના ઠેરાવ ન હોય, કોઈ સભ્યના કહેવાથી રાખ્યા હોય, કોઈ પ્રમુખના કહેવાથી, જેમ જેમ બોડી આવતી હોય જાતી હોય, બદલતા હોય લોકો, એટલે એવું થતું હોય.
એટલે અહીંયા એ જ ચિત્ર છે ને, આ એ જ ચિત્ર થયું.
અનેક નગરપાલિકામાં આવું થતું હોય.
પણ હવે આ છાણે વીછી ચડ્યું એવું થયું. આ છાણે હવે બહાર આવ્યું, હવે બહાર આવ્યું એટલે હવે આની પાછળ હજાર જાતના પ્રશ્નો ઊભા થાય.
ના નહીં સાહેબ, તમારા હાથમાં છે. એક જ જાતનો પ્રશ્ન કરવો હોય ને તો
હમ. ના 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 ના, હું જો વહીવટી અધિકારી તરીકે મારી એક લિમિટ હોય. તમને એવું એક કન્સેપ્ટ છે કે બધું ચીફ ઓફિસરના હાથમાં છે, પણ એવું ના હોય.
સાહેબ તમારું બોડીનું સંકલન હોય ને એટલે બધું શક્ય છે.
હા, આ સંકલન છે એટલે તમે છેલ્લી લીટી લખી કે આમાં જે કોઈ પોઝિટિવ થતો હોય તેવો વિચારણા કરીને કંઈક નિર્ણય લે.
અને તમે જે આપણા પ્રમુખશ્રી છે એને ધ્યાન દોરો કે ભાઈ આવી રીતે આમ થઈ શકે,
હા. હા. હમ. હમ. હમ.
પણ પોઝિટિવ સાહેબ વિચાર લાવજો, જેથી કરીને સમાજને આંદોલન ન કરવું પડે.
હમ. અમારી મર્યાદામાં જો એક વસ્તુ બહુ ક્લિયર છે કે મારા પગારમાંથી મારે કોઈના પગાર નથી કરવાના, કે કોઈને કોઈ લાભ મળતો હોય તો અટકાવીને મને કોઈ અંગત ફાયદો નથી થવાનો.
નહીં, બરાબર છે.
બે વસ્તુ ક્લિયર છે.
હમ.
તો પછી મને કોઈક મારાથી ખુશ થતું હોય તો મને શું વાંધો ભાઈ?
એટલે તમારાથી જેટલું શક્ય હોય એટલે કાલે આપણે અમે આવવાના છીએ તમામ પ્રતિનિધિઓ.
હા. હમ.
કાલે આપણે એની માટે જાહેર મિટિંગ કરી લેવી એક, કે તમારાથી કેટલું યોગ્ય થાય એમ છે ને કેટલું નથી થાય એમ, તો અમને આગળના દિવસોમાં ખબર પડે.
હમ. મીટિંગ માટે એટલે તો મેં આમાં લખ્યું, તમે આવો એની વાંધો નહીં, તમે મિટિંગ કરો એની વાંધો નહીં, ચર્ચા કરીએ એનો વાંધો નહીં, પણ હજી નગરપાલિકાનો ઠરાવ પડતા પડતા એટલે મેં કીધું આજે તો અમે ભેગા થયા હતા પણ બધી ડિસ્કસ નથી થઈ, પણ નગરપાલિકા લેવલે તો હજી પૂરતી ચર્ચા કરવી જ પડશે.
હમ. તો અમે 2-4 દિવસ રાહ જોવી સાહેબ, 2-4 દિવસ રાહ જોવી અમે, તો 2-4 દિવસ રાહ જોવી.
એટલે તો મેં 30 દિવસ લખ્યા છે. એટલે તમે થોડાક રાહ જોઈ લો, ફોનથી જ સંપર્કમાં રહેવું હોય પ્રમુખ સાહેબને એમની હારે તો રહેજો, પણ અહીંયા કંઈક નિર્ણય થાય તો તમને આગળ બોલાવીએ કે પછી કઈ ચર્ચા કરવા જેવી.
સાહેબ નિર્ણયમાં કેવું છે
હમ.
કે તમે ધારો એ કરી શકો, આનો રસ્તો કાઢી આપો, કોઈ પણ પ્રકારથી એનો રસ્તો નીકળી શકે.
હમ હમ હમ
જ્યાં આપણે કામગીરીની જરૂર તો છે જ તે રાજુલામાં કે 35 કામદારથી કામ થાય નહીં, અને વસ્તી વિસ્તાર મુજબ આપણે જોવા જાવી તો એ જૂનું સેટઅપ છે.
હમ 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 હમ
તો અત્યારે હાલમાં નગરપાલિકામાં જે વસ્તી વિસ્તાર મુજબ ભરતી તમે કરવા જાઓ સાહેબ, તો અત્યારે જે વસ્તી ગણતરી છે એ 2011 કે 12થી બંધ છે, બરાબર?
હમ બધું એ લખી દીધું છે મેં અંદર.
એટલે એના લેવલથી આપણે જોવા જઈએ ને સાહેબ તો શક્ય જ નથી, ક્યારેય ભરતી ન થાય, ક્યારે તમે મંજૂર ન કરાવી શકો મહેકમ કે સેટઅપ એનું.
એ લખી દીધું, એ લખી દીધું, જોઈ લેજો અંદર છે જ. હમ હમ
એટલે આપણે જો આનું લેવલથી રસ્તો કાઢવો ને સાહેબ, તો જે રીતે ચાલે છે એ રીતે ફૂલ ટાઈમ હા તો રેગ્યુલરમાં ચાલુ કરવા હોય તો અમે આવી જાવી, નકર પછી ભલે આંદોલન ચાલુ રહ્યું સાહેબ.
હમ એ પાસાનો વિચાર કરી જ લીધો છે. હમ
અને એજન્સીને અને કામદારને સાહેબ સામ સામે નહીં કરતા, આ મારી તમને અંગત ભલામણ છે સાહેબ.
હમ ના, જુઓ એમાં કેવું થશે, હડતાલ હડતાલની જગ્યાએ, રજૂઆત રજૂઆતની જગ્યાએ, પણ મારે શહેર વિસ્તારમાં સફાઈની બીજી વ્યવસ્થા ઊભી કરવાની મારી ફરજ ખરી કે નહીં? નાગરિકોને રામ ભરોસે તો મૂકી દેવાય નહીં. એટલે વૈકલ્પિકની તો મારી ફરજ મારે કરવું એ પડે.
સાહેબ તમે જેટલું નાગરિકોનું વિચારો છો ને એટલું મારા સમાજના સફાઈ કામદારોનું વિચારું છું કે એને પણ ન્યાય મળવો જોઈએ આ બાબતમાં.
પણ ના, પણ એ વસ્તુ ખોટી પડે. આજે કંઈક બહુ ધમાલ કરી હતી.
તમારી જવાબદારી જનતાની છે તો અમારી જવાબદારી અમારા કર્મચારીની તો છે જ ને સાહેબ,
હા, ના ના, આજે જે ધમાલ કરી હતી એ રીતે થાય ને, એ રિપીટ થાય તો એ ખોટું પડે.
કેમ કે આ પીડિત છે. અને અમે ગામને સહકારમાં લઈશું, ગામના જે પ્રેસિડેન્ટ છે એને સહકારમાં લઈશું, આ રીતે વેપારી મંડળ છે એને સહકારમાં લઈશું.
હમ હમ એટલે વૈકલ્પિક વ્યવસ્થા તો કરવા જ દેવી પડે, એમાં અટકાવાય નહીં. બરાબર, એમાં એવું ના અટકાવાય, એ ના કરાય.
નહીં સાહેબ, તમારે શું છે કે જનતાને, એજન્સીને અને કામદારને ત્રણેયની વચ્ચે તમારે રોલ તમારો ભજવવો છે સાહેબ.
હમ
આ બાબતનું ક્લીન ચિત્ર આવે છે તમારું સામે.
શું આવે?
તમારે એજન્સીને અને કામદારને સામ સામે કરી દેવા છે.
ના ના, એજન્સી સામસામી નહીં આવે.
હા,
જો હવે તમને બહુ સાચું કહું, એજન્સીને કામ કરવાય દેવું પડે.
તો અત્યારે લગી હું ખોટું બોલ્યા હતા સાહેબ?
અમે વૈકલ્પિક કામ કરાવતા હોય તો એમાં અટકાયત કરાય પણ નહીં, વ્યવહારે ના કરાય. એમાં એ વ્યવહારની વાત છે, એમાં એવું ના ચાલે. અને પછી એમાં કંઈક થાય તો પછી આગળ એફઆઈઆર ને એવું બધું એ ચાલુ થઈ જાય, એ થાય, એ કહી દઉં તમને.
ના ના, કરજો કરજો, તમને પોલીસને બેને છૂટ છે, અંદર કરો, કામદારોને જેલમાં નાખો.
એટલે એ એમાં કારણ કે પછી બીજો કોઈ રસ્તો ના રહે અમારી પાસે.
અમે જેલ ભરો આંદોલન કરીશું સાહેબ, તમે નગરપાલિકામાં નહીં બેસી શકો.
ના ના, એવું નથી, એવું એ વાત એ ખોટી પડે.
સાહેબ હું તમને સંકલનથી કામદારના પ્રશ્નો હલ કરવાનું કહું છું.
પણ અમારે અમારાથી કામગીરી આગળ ચલાવવાની જ રહે.
તમે એફઆઈઆરની પોલીસની ધમકી જો હવે કોઈ ડરે હોય નથી આ સમાજમાં.
ધમકી નથી, આ સ્થિતિ એવી આવે. આજની તમે રેકોર્ડ જુઓ તો ખબર પડે.
હવે આ સમાજ ડરે એવો નથી સાહેબ. પોલીસથી પેલા એવું બહુ હતું કે પોલીસથી ડરતા હતા અને અમારા નગરપાલિકામાં અંદર પગ નતા મૂકવા દેતા, ખુરશી બેસવા નતા દેતા. આ બધાય જે અમને બાબા સાહેબની સાહેબ દેન છે ને એના કારણે અમે ગમે તેને અવાજ ઉઠાવી શકીએ.
એ બધી એ બીજું અલગ વાત છે, પણ કામગીરીમાં અટકાયત ના કરાવાય.
તમારા સીએમ સાહેબને કહી દીધું અત્યારે હાલમાં.
કામગીરીમાં અટકાયત ના કરાય, પણ એ વાત બધી વાત એગ્રી છે.
સાહેબ અટકાયતની વાત નથી કામગીરીની, પણ તમે સંકલન રાખો.
હમ સંકલન તો રાખીએ જ છીએ, પણ કામગીરીમાં અટકાયત.
નાના અને પીડિત સમાજનો પ્રશ્ન કેવી રીતે હલ થાય, કેવી રીતે એનો પ્રશ્ન હલ કરવો, એવું સંકલન રાખો.
જોઈ લો, મારું કાગળ છે, એમાં લગભગ બધું આપી દીધું છે ક્લિયર કરીને.
બાકી તમે પોલીસને આગળ કરો કે પોલીસથી કોઈ ફાટી પડતા નથી. અમે તમે પોલીસને કદાચ આગળ કરો કે પોલીસથી ફાટી નથી પડતા, બરાબર?
ના ના, એવું ફાટી પડવાની વાત નથી.
કામદારને ઘરે ખાવું, પોલીસ સ્ટેશનમાં ખાવું સાહેબ, આ રીતની અમારી છે
એ બરાબર, પણ એ લાઈન ઉપર જવાય નહીં.
પણ સાહેબ તમે નિર્ણાયક બાબતમાં નથી આવતા, તમે સામે સામે એજન્સીને અને સફાઈ કામદારને સામ સામે કરવા માંગો છો, મને એવું લાગે છે સાહેબ આપના દ્વારાથી.
અટકાય કે ના અટકાય? સામ સામે ના, ના, સામ સામેનો પ્રશ્ન જ નથી.
બાકી પોલીસ કોઈ ફાંસીની સજા તો નથી ભારત દેશમાં
હજી હું ફરીથી કહું કે મારી ફરજ તો પડે કે કંઈક ના કંઈક રીતે, એક રીતે અટકે તો બીજી રીતે કંઈક કામગીરી ગબડાવવી પડે.
સાહેબ, આપણા દેશમાં કોઈ સજા તો નથી કે હક માંગો તો તમે પોલીસને આગળ કરી દો.
હમ હમ
હક તો માણસને માંગવાનો અધિકાર છે સાહેબ.
હક માગે પણ ચાલુ કામના ઉપર દંગલ ના કરાય ને.
હા, ના ના, અમે તમને 200 કામદાર લેવો, અમે સફાઈ કરવા દઈશું તમને પ્રેમથી.
હમ હમ
ઘણી નગરપાલિકામાં ચીફ ઓફિસરે સાફ કરવા નીકળે છે, તો તમે નીકળો, અમે કે રોકશું નહીં સાહેબ તમને કોઈને.
હા, એ થતું હોય. ના, થતું હોય, બધું થતું હોય,
જનતાની વચ્ચે સારું કરવું તો કરવું પડે, આપણે સરકારના ન કરશો સાહેબ,
થતું હોય, થતું હોય. હમ.
કરવું પડે. પણ સંકલનથી વિચાર કરજો જે કરો એ કાંઈ.
સંકલન છે અને મારો કાગળ બહુ સ્પષ્ટ છે, બંને વસ્તુ છે, જરા જોઈ લો.
ફરી વખત તમારા ધ્યાન દોરું છું એવી બાબતમાં.
હા ને, ઓકે.
ભલે સાહેબ.